સુરતની ઓયો હોટલમાં એકાએક આગ ભભૂકી. પહેલા માળે લાગેલી આગ ગણતરીની મિનિટોમાં ચોથા માળે પહોંચી, કારણ હજુ અકબંધ; ત્રણના રેસ્ક્યુ. સુરતના પર્વત ગામ પાસે આવેલા મિડાસ સ્ક્વેરમાં આજે વહેલી સવારે આગની ઘટના ઘટી હતી. હોટલના એક રૂમમાં અચાનક આગ લાગ્યા બાદ આ આગ ગણતરીની મિનિટોમાં ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. જોકે આ ઘટનામાં આગમાં ફસાયેલા ત્રણ લોકોનું ફાયર વિભાગે રેસ્ક્યૂ કર્યું હતું. હાલ તો ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવ્યો છે. જોકે આ વિકરાળ આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે ફાયર વિભાગને સવારે 7 વાગીને 28 મિનિટે આગનો કોલ મળ્યો હતો. પુણા કાંગારૂ સર્કલથી મેઇન રોડ પર જતા પર્વત ગામ પાસે આવેલા મિડાસ સ્ક્વેર નામના કમર્શિયલ શોપિંગ સેન્ટરમાં આગ લાગી હતી. લક્ષ્મી કુબેર કિંગ નામની ઓયો હોટલના એક રૂમમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. હોટલનું ઇન્ટીરિયર હોવાથી આગ ઝડપથી પ્રસરી ગઈ હતી, જેના કારણે પહેલા માળે આવેલી હોટલમાં આગ લાગી હતી, જે ગણતરીની મિનિટોમાં ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી. મિડાસ કમર્શિયલ સ્ક્વેરનો બહારનો ભાગ એલિવેશનવાળો હોવાથી આગ વધારે લાગી હતી, ત્યારે લક્ષ્મી કુબેર કિંગ હોટલના 41 રૂમ પૈકી મોટાભાગની રૂમો આગની ઝપેટમાં આવી ગઈ હતી. આ આગની ઘટનામાં ત્રણ લોકો ફસાયા હતા, જેનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યૂ કરવામાં આવ્યું હતું. આગ વિકરાળ હોવાથી ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ડિંડોલી, ડુંભાલ, માન દરવાજા અને પુણા વિસ્તારની ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. હાલ હોટલના રૂમમાં આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ વહેલી સવારે આ ઘટના બનતા કોમર્શિયલ કોમ્પ્લેક્સની તમામ દુકાનો બંધ હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. હાલ તો સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.